એ મારી મહાકાળી, તારું સપનું પૂરું.
મને તો એવું થાય છે કે ભોળામાં પથ્થર એને ભોળું ફોડી નાખું.
મા બાપો નીત મસા મસા કરે છે. એ ગરબુ આવીને તો પેલા એ તમે પોણી વાવા જા, પેલા એ તમે સારા બંધવા જા. અને જે અમુક દિવાળી આવી જઈ છે અને જે અમુક બધો આખા ગામની ઓનો મેકલો છે. પછી મારું તાનું ઓનું મેકલો, મારે જઈને કહેવું પડે મા પાપાને. આખો તાય કોણ આ મજૂરી કર કર કઈ કરે ને જઈને કહેવું પડે કે આખા આખા ગામના છોકરાનો ઓનો મેકલો છે કે મારે મેકલવું જ પડે. જ્યાં કોમ કોમ અમુક પડી મેલું છે, જઈને મારે કહેવું જ પડે. ત્યાં પાવડો પડ્યો, જઈને કહું મારા બાપાને, હું કહું ઓનું મેકલો, આખા ગામના છોકરાનું ઓનું મેકલી ગયો. અને જે અમુક ઓનું ના મેકલે પછી આ કોમ કરવું નહીં. અરે આ ચા બે હતા ખાટલામાં ખેતરમાં મનુ જ મસા મસા કરે છે, કોમ તો કરતા નહીં, મનુ મસા મસા કરે છે.
ये बड़ी अच्छी बात कही आप।
બાપા, ઓહો, હેતમ જઈને આવ્યો.
એ તમે જઈને આવ્યો? સારા બારા બધ્યા
હા, ચારા બધું બંધીને આવ્યો.
કમ્પ્લીટ?
ઓહો, કમ્પ્લેન કાલ પાણી વાળવાનું છે. હા
હા, તો હું અમે જોઈ આવું છું. આને આ તો આ ગાયને થોડી સાર નાખી દે હેડ.
હા, ચાલ નાખો.
પેલો પોયલો પાછો કરી દે, એવું કામ કર.
બાપા, અમુક દિવાળી આવી છે, આખા ગામના છોકરાનો ઓનો મેકલો છે અને મારું ઓનું તાનું મેકલાવાના તમે.
હા. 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 હાનું વાળું
આ કારણ કે મારે બારી લેવા નહીં જવાનું, ઓનું તો મેકલું પડે લેવા.
નાટક તું કરે છે ને બધું હોભળવાનું મારે હોય, તને ખબર પડે છે કોઈ?
મેં તો એક વખત પી ગયો દારૂ પુલમાં,
તો હું ના નહીં કહેતો કે તું લે ગોમના છોકરો અંગાઈ છંગ કરે નહીં ખોટા.
પુલમાં એક વખત પી ગયો, એમાં તો આવું ના હોય, ઓનું તો મેકલું પડે લેવા.
એ જા પેલા વેવાઈ મય કાઢી ખાઈ દો એમ કરે છે.
એક વખત તો બાપા ભૂલ થઈ જાય આવી, એવું તો ના હોય.
એ તો હું કહું છું ભૂલ થઈ જાય, તું કીધું ભૂલ થઈ જાય, પણ એ પેલા સોડીના બાપો મોકલ્યો.
એમ તો ના મેકલા, કારણ કે તમારા કોક તો વાત તો કરો ઈવાન.
હું વાત કરો, વાત કરી એવું તું મેલે છે વાત કરે, કહું છું નાટક કરે ને લે તું.
ઓ બાપા, સાચી વાત છે યાર. તો કોક કઈ આપો, વાનું તો મેકલવું પડે ગમે તે કઈ.
હું એ શાનો એ જ વિચારું છું કે દિવાળી આવે છે તે લઈ આવી પડશે, લઈ આવી પડશે, પણ હું શિયા મોટા જવાનું લેવા?
જી બાપા, તમે વાનું નહીં મેકલો, હું તો આ અમુક ઘરનું કામ, હેતરનું કામ કશું નહીં કરું, અમુક કશું ફરી મેલું બધું અમુક.
તે એ બધું પહેલા વિચારવું હતું, એ પીધો એના મોરી વિચારવાનું હતું કે નહીં આવે બાયરીએ.
બાપા, જે થવાનું એ થઈ ગયું, અમુક કરું મોરા.
અરે હું કરું તને તો પહેણાવા ખર્ચો કર્યો, એ બધો ખર્ચોથી તો પાડી કાઢ્યો મારે તો પોણીમાં.
જા કોક કરું તું, પેલા ભમરા બમ બોલાય જા હેડ, કોક કરું જા.
હા, ભમરા પાન બોલાવા જવાનું તો.
ઓવે જા.
હા, બોલાવીને હોય લાવું.
તાન ચો હેતરમાં લઈ જાય.
હા, બોલાવીને આવું હેડો.
હા, બોરનું લાઇટ બિલ મહિના ને મહિના બા મંડી. પેલા 2 મહિને લાઇટ બિલ આવતું. તારું ભાગ્ય પોણી આવ્યું તો ભાગ વાળા પૈસા જ હાલતા નહીં. પોણી આવ્યું છે યાર, વાયદો કરે છે દિવાળી શેરી આલે, દિવાળી શેરી આલે. અરે મારા દિવાળી કરવી એ વિચારમાં પડ્યો છું. આમ પડ્યા છે થોડા પૈસા, એમાં હપ્તાવાનો તારીખ આવી જાય છે. આમ હપ્તાની તારીખ મારે કરવું, હું હપ્તો ભરવો કે દિવાળી કરવી વિચારમાં પડ્યો છું. અને આમાં હાલ મારે તો લુગડો લાવવાનો છે દિવાળી કરવા. શું કરવાનું અમે હું કરું એ વિચારમાં પડ્યો છું. દિવાળી કરું કે હપ્તો ભરું? અને પહેલા 2 મહિને લાઇટ બિલ આવતું એ સારું હતું. હું મહિના ને મહિના ઠોક્યું છે અને એ પાછું દબાઈને ઠોક્યું છે. આમ તો
ભમરાબા, ઓ ભમરાબા, શું કરો તમે?
કોણ ચાલે? હા, અલ્યા હું કર,
હું પોની પોની કરો છો? ગરબુઆનો તો કોક તો વિચારો.
હું વિચારો મારા દિવાળી કરી વિચારમાં પડ્યો છું ને વિચારો કરો
અમુ દિવાળી આવે તો આખા ગામના છોકરાનો ઓનો મેકલો છે.
તે હું શું કરું?
તમને હું બોલાવા આવ્યો, મારા બાપાને બોલાવે તમને ઘેર.
તે તારા બાપાને ક્યાં કઈ ઓણસ હતા બાપુ. હું શું કરું? મારા હવે ચિંતા છે લાઇટ બિલ, મારા હપ્તોમાં હાલ આવી ગયો છે.
સાચી.
મારા વિચારમાં કે દિવાળી કરું કે હપ્તો ભરું?
હા હા ભમરાબા, તમારે સાચી વાત છે. મારા બાપાને બોલાવે, તમારે તો આપવું જ પડે છે.
તારા તારા બાપાને શું કોમ હોય છે?
એ તો મને ખબર, મને મેકલે મારા બાપાને.
આ મોન નરવા બાય આ બોલાવા આયા, હેલો ભમરાબા, હેલો ભમરાબા કરી લે હેલો. શું કોમ છે?
એ તો મને હા બોલાવે તમને. હા, જલ્દી.
રાગે રાગે અડાય છે, કોઈ ઉતાવળ નહીં. રાગે રાગે અડાય, કોઈ ઉતાવળ નહીં. પડી જઈએ તો ભાઈ આગળ દિવાળી આવે છે.
હા, એ તો ભમરાબા મને ખબર છે દિવાળી આવે તો આગળ, એટલે હું બોલાવવા આવ્યો છું.
ઓહો, તારી કોઈ ફાસ હેડો એટલે દિવાળી આવે ભાઈ જે શું કરવાનું?
એ સાચી વાત, એ ખર્ચા વધી જાય પછી.
તાને ચોકા સીધા ડોહો લેડો.
હમ મારા બાપુ મોય હતા.
આ ભાઈ ગાય મારતી જ નહીં ને?
ના, નહીં મારતી, નહીં મારતી.
ઓહો પાછા ન મારે શું લેવાનું?
બાપા આયા ભમરોબા.
હા હા કરો.
ભમરાભાઈ આવો આવો આવો, બેહો બેહો.
શું કોમ પડ્યું? અમારે શું જરૂર પડી?
તમારે એક કોમ કરવાનું છે મારું યાર.
શું કરવાનું છે?
ઓમાં શું થયું, આ છોકરું આ પેલા હુરોભા મોરવાઈ છે બરાબર, છોકરાને પહેલા ખબર હે એને મોરવાઈ છે હુરોભા.
ઓહો, પેના તો આવ્યો તો ને વિવાહમાં તો હું
અને અમુક છોકરાએ ના અમજમાં એમ કે ભાઈબંધો અંગાથી થોડું વ્યસન કઈ કાઢ્યું છે,
શું કરે છે વ્યસન?
દારૂ પીજો તી યાર એક દાડો.
તારી ઉંમર છે ને દારૂ પીવાની?
એ ભમરાબા, સાચી વાત છે. એક ભરભરના વાદે હું એક દારૂ પી ગયો છું.
કેવું થયું છે એમાં?
તે મોરવાઈએ કાંટો થયો છે કે એમ કે હું નહીં આવું લેવા બેવા જવા, અને ત્યાં વેવાઈએ કાંઠા થયા છે કેમ કે મારે નહીં મોકલવી છોડી.
તે મોરવાઈ ખબર છે કે ભાઈ વ્યસન કરે છે એવું?
મોરવાઈને તો ત્યાં કણ બધું ભરાયું છે
કરી ઉપાધિ તાર શું કરશું અમે
ઉપાધિ, એટલે જ તમે બોલાયા છે. તમે આમ તો કોક કરો કે યાર, આપણે ના હોય તો આપણે બે જણા થઈને લઈ આવીએ.
તો મોકલશી?
તો હું આપણે જવું છે નહીં મોકલું.
મોરવાઈ ના તો અંગા ત્યારે.
મોરવાઈ પણ મોરવાઈ આળા નહીં કાઢતો ને.
હું એવું જો હું મને કોઈ વસ્તુની ખબર નહીં.
વાત સાચી જ તમારી.
હા, હું ડાયરેક્ટ આવું યાર, મોરવાઈ મારા પર સરી તમારે જો જવાના આવે છે તો.
આપો પણ કહેવા નહીં, મોરવાઈને આપો કે કેવું પડે?
તમારી વાત એ સાચી છે.
આપો બે જણા ડાયરેક્ટ જ જતા રહીએ તો કણ કેવું નહીં ને કે પેલો ઓયથી પાછો હુરોબા મોરવાઈ છે ને એરિયા ફોન કરીને તો કહી દે કે પેલા આવું છે, પહેવાય ના દેતા.
હા
ये बड़ी अच्छी बात।
હા, તમારી વાત એ સાચી છે.
તો જે આપો બે જણા યાર, અને છોકરાને પહેલી દિવાળી છે એમ કે ઓણું કરી આવીએ.
તેવું કરશું કયો, તમે કયો એમ કરીએ. ચાને જઉં છું તો કયો,
આ વાઘ બારસ છે, આ વાઘ બારસના દાડા થઈને લઈ આવીએ. ઓણો બધો વાઘ બારસ જ થાય છે કે
કશો વાંધો નહીં, જે હેડો.
શું કેવું થાય તમારું?
છોકરાનું સારું થાય તો મારે સારું કરવાનું.
અને હું ના કહું છું એને તું જો તે ફરવા જાય નહીં.
કુના વાદે આવા ધતંગ કરું છું? તારા બાપા આમ તો જો, તારા બાપાની ગામમાં ઇજ્જત કેટલી છે.
ભમા, હા ભમરાબા, સાચી વાત છે. જે થવાનું એ થઈ ગયું પહેલા. અમુ આવી ફેર વાતની ભૂલ નહીં કરું અમુ.
વસ્તી વાતો કરશે પાછા, કાળુબાનો છોકરો તો બાય લાયા તો ઓઢો ફરજ એટલી ગન તો.
એ સાચી વાત છે ભમરાબા, જે થવાનું એ થઈ ગયું, હું શું કરું?
આવી ભૂલ ના થઈ જોઈએ બીજા વખત.
અમુક ભૂલ ના કરું આવી.
તારા બાપા હું જો જેટલો ખર્ચો કર્યો તને ખબર છે?
હા, ખર્ચો તો બહુ જ કરે છે, મને ખબર છે એ તો.
એ તો જોવો, એનો અમુ તો જોવો, બધાને વાદે છો સડ્યા છે આવા.
અને કેવું થયું પાછું, દારૂ પી જાતે સોળી બહુ બાયડીને તો આજે કહી દીધું અને બિસ્ટોલો શોખ પીતા હતા હુરો બાફાળી ગયા,
લેવડો તને શું કરશું કયો, તમે કેમ કરીએ? હા, ઓ મોરભાઈએ ભાળી ગયા છે ને.
એટલે ઉપાધિ થઈ છે. હું તો ખર્ચો કરેલો બધો માર તો માથા પડ્યો છે.
અને પાછો એક ના એક છે તમારે તો,
એકના એક છે એટલે તો ખરાબ છે,
એક ના એક છે, કોઈ કહેવાય ના વાનું.
કશું ના કહેવાય નહીં તો જઈને મરી જતું કરવાનું
નકા તો ડગલું અવળું પડે. તારો છોકરો તને ખબર તો છે.
તાણે. હે જા પછી એવું કેવું થાય તો
લેડો લેડો લે, જો જઈએ, જો એ પટી આવીએ. દિવાળી પર આવો તો મારે ઘેર કોમ છે.
ઓવ તું આ ગાયો બાયો જોજે, અમે આવીએ.
હા, હું જોઉં જ બધું.
ચિંતા કરે તારું કરીને આવીએ ફાઇનલ હેડ. અરે આ કાળુબા કેટલા છે વેવાઈનું ઘર યાર?
હા આવી ગયું અમાર.
હું તો છે જોનમાં તારનો આજ આવ્યો છું. કેટલા છે?
હા હાર્યું હાર્યું
હા, ઓ વેવાઈનું ઘર આવી તો ખરું યાર. જો રસ્તો યાર, બાઈક આવે એવું હતું ને.
બાઈક આવે એવું હતું પણ કીધું ચાલશે, કોઈ નહીં લઈ જવું.
કોઈ દેખાતું નહીં તમારે વેવાઈ નહીં.
વે હોય તો લાગતા નહીં. બા કમલેશ કુમાર છે.
આ કોણ છે?
કમલેશ કુમાર
એ આવો
શું કરો છો?
આવો આવો.
છો જાવે ભાઈ
એ હેતરમાં જ્યાં છે,
બેહો કાળુબા.
તે શાણા આવશે?
હમણાં આવશે. તમે બે હું બોલાવતા આવું.
હાલ બોલાવતા હોય ને?
હા હા, હું બોલે ને આવું હેડો.
હા
અરે વેવાઈ ઘર હું તો છે જોનમાં આવ્યો તારનો આજ આવ્યો.
અરે બોર બોર છે, તબેલો છે, બધું
સોયલો હારો, વાયરો હારો આવે ના, મસ્ત વાયરો આવે.
સોયલો વાયરો નહીં હારો આવતો.
કાકો શિયા હેતરમાં જ્યાં છે કે ઉમરાવાળા જ્યાં છે કે પેલા વલ્લાવાળા જ્યાં છે, કોઈ ખબર જ નહીં. ઘેર મહેમાન આવીને બેસી રહ્યા છે અને કાકો શીખર શોકણ છે જ ખબર નહીં. આમ શિયા હિતમાં જાય અને કીધું હું વળી કીધું જો બોલાવતા હું બોલા જવા જ દે. આર્યા ખેતરમાં છે. એ કાકા, ઓ કાકા, હા આવું તો પડી ગયો.
અલ્યા જોઈને હેડ કે હું ઉતાવળ છે તે આમ નાથો નાથો આવું છે.
હું જોઈને હેડો. ઘેર મહેમાન આવ્યા છે.
કોણ મહેમાન આવી છે વળી?
એ બુરને લેવા.
પુણ્ય લેવા આવી ગયા? ના પાડી હતી પેલા હુરાબાન. મેં પહેલા જ હુરાન કીધું તું કે તું યાર વાણું મોણું કશું મેકલતો ના, હું લેવા લેવાના? કોણ કોણ આયા છે તે?
બે જણા આવ્યા છે.
હા, એક તો વે ભાઈ હ અને એક આ હુરો હ. મને ખબર નહીં પડતી એટલે કે મને દારૂડિયા માણસ હપ્પુદા નહીં ગમતા ને. એક તો કીધું તું કે આપણા છૂટા છેડા લેવાના છે, વાણું લઈને આવી ગયા છે.
તે હું એ જ કહેતો હતો.
આખો દાડી તો હું કે કે કરવાનું ભોરાજે હું ફોન કરું એને.
ફોન કરી દો.
હુરિયાને એક તો ખબર નહીં પડતી કે ના પાડી દે કે આપણા હું છોડીને મેકલવાની નહીં તો હું લેવા વાણું લઈને આવવું પડે.
પેલા હરખા તો રહેતા નહીં.
તાણ અને મેં કીધું તું કે આપણો છોકરું વ્યસન વાળું બિલકુલ પસંદ છે નહીં, અને તો એક તો એ રે પાછા વાણું લઈને આવી જાય, દારૂ પીવા છે લ્યા, ગામમાં વાતો કરતા હતા બધા.
જો વિચાર કરો, આપણને તો કઈ ખબર નહીં એવી.
અને એક દાડ અને હુરાઈ ખુદ જોયો તો એક દાડો બિસ્ટોલો પીતા તે હુરાઈ ખુદ જોયો, તે હુરાઈ મને ખુદ કીધું તું કે જમાઈ આવું કરે છે. અને પાછા પહેલી દિવાળી છે તું વાણું લઈને આવી ગયા.
હા, ફોન કરો, ફોન કરો. આમ થોડું ચાલતું હોય. દિવાળી એટલે આવી ગયા.
તાણો હું એક તો હા કયું ખબર જ નહીં પડતી. એક તો ટાઈમ મજૂરી કરવા દેતા નહીં. અરે યાર તમારે તો મગજ જેવું છે કે નહીં કોઈ યાર?
તમ શું થયું યાર?
એક તો પેલા તમે બોલાયા દીધા હતું, પેલા પેલા ઓણા આવી ગયા તો ઘેર એક તો હોય કીધા બીધા વગર.
તમાર મગજ ઠેકોણો શક નહીં એમ કે પેલા.
અરે મગજ ઠેકોણ હતા, માર ભત્રીજો હેતમ બોલાવા આવ્યો તો બે જણા તમે ઓણા આવી ગયા તો એક તો
અલે તમે કની વાત કરો છો? એમ નામ જોયા વગર હું એમ નામ કની વાત કરો છો તમે?
પેલા તો આપડે વાત થઈ હતી કે લે હુરાબા આપડે તો છોડીને મેકલવાની નહીં, આ જમાઈ દારૂ પીવો છે. એક દાડ તો એ કહેતા હતા કે બિસ્ટોલો પીવો છે, અને અમુક પાછા તમે ઓણા આવી ગયા એક તો.
અલે આ મને વાતની એ ખબર નહીં, હું તો ઘેર છું.
એવું છે?
એમ નામ હું યાર સળી બે છો, ખબર નહીં પડતી હું.
અરે
એ છોકરાને કીધું હોભળો છો, પોતે જોઈને જો કઈ.
તાણે એક તો હું તો હોબળો હુરાભાઈ ખેતરમાં પસારા બંધુ છું, પણ આ તો કમો આવ્યો છે કે
હા,
એટલે કમો કે છે બે જણા ઓણા આયા છે, એટલે મેં કીધું એક તમે હો ને એક વેવાઈ હો.
મને તો વાતની જ ખબર નહીં ને. પેલા તો આ ફોન કર્યો તાણે ખબર જ પડી છે ને ઓણાની.
એવું છે?
તાણ
તમે નહીં આયા તાણ?
નહીં હું આવ્યો અને મારા આગળ વાણું જાય યાર, મારવાઈ આગળ કોઈ ના મેકલ.
અમે તમાર વગર ઓણું આવી ગયું છે. આ કમો ઘેરથી હોય ખેતરમાં આવ્યો છે કે બે જણા કાકા ઘેર ઓણા આવ્યા છે અને ઘેર મહેમાન બેસી રહ્યા છે.
તે મોરવાઈ વગર મેકલવે મેકલજો, પછી કોઈ ડખાતો મને કહેવા ના આવતા તમે. જુઓ,
અરે હું કોઈ ગોડો છું યાર, તે મોરવાઈ વગર મેકલી દઉં? માર તો છોડીને મેકલવાની જ નહીં.
જો મને હમાસા મળશે કે છોડીને મેકલી છે અને કોઈ ડખો છે તો પછી મારા ઘેર તમે આવતા ના.
અરે હું તમાર વગર કજીએ મેકલું નહીં, પણ આ શિખર ઓણા કોણ કોણ આવ્યું છે મારે ઘેર જઈને જોવું પડશે કેમ?
કશું વાંધો નહીં, તમે ઘેર જઈને જોવા કોણ કોણ આવ્યું છે. હું નહીં આવ્યો, હું તો ઘેર છું મારા.
એવું છે એમ?
ઓવા.
સારું, તે વાંધો નહીં. તમે નહીં આવો ને ત્યાર સુધી આ વાતનો કોઈ ખુલાસો કરું નહીં હું, પણ ગમે તે થઈ જાય મેકલવાનો તો નહીં જ, પણ હું ઘેર જઈને જોઉં કે કોણ કોણ આયા છે.
હા, તે વાંધો નહીં, જે હોય મને કહેજો તમે તાર.
હા, તે વાંધો નહીં, હું ઘેર જઉં છું, બરોબર?
વાંધો નહીં.
તમે નહીં આયા ને?
ના ના, હું તો ઘેર છું ભાઈ.
તમે ઘેર છો એમ ને?
ઓવા.
સારું હેડો, વાંધો નહીં તાણ, હું જઉં છું, મેકું છું ફોન તાણ.
હા, રળો.
હો.
હા.
હાર હેડો.
આ શિખર કોણ જી આવ્યું છે તો અવળું મારું નામ પાળે છે.
હું તો શું કહું છું કાકા, પૂર્ણ મેકલવી જ નહીં.
શું કીધું? મેકલવા નહીં એવા દારૂ હવે રમે લકલાતી હોય યાર.
ના મેકલાય ને તાણે રોજ ઉઠી ઉઠી ઉઠી
તાણ એવા દારૂ પીતો હોય ને તો મારા છોડીની જિંદગી બગડી જાય. મેં તો ભણાઈ જાય એટલું.
આપણા આવા ધોધ્યા હોય ના ચાલે તાણે વાત કરો છો તે.
અને પહેલા સોખવટ કરી હતી કે મારી છોડી ભણી ગણેલી છે, જો વ્યસન બેસન ચાલે નહીં, ના તો દારૂ પીવે છે યાર.
આ હુરાભાઈ શું તાણે જોવરાયું તું?
અને ગડબોરું એક તો વેત્યું ગડબોરું છે તોય આપણે હારા માણસ જોઈને હગું કર્યું હતું અને પાછા દારૂ પીવે છે.
દારૂ પીવે છે, નથી મેં કરવી.
તાણ અને એનું નોમ પ્રમાણે એ રહ્યો છે, ગડબોરું નોમ છે ને ગડબોરા જેવું છે તાણ.
ગડબોરું જ છે આખું. આમ તો મને એ ગડબોરું જ કહું હું, એ કદી મોન જ ના આલું ને.
અને ગડબોરું હું દારૂ પીતું હોય લ્યા.
અને પેલું તો મેકલવી જ નહીં.
જે હેડ, જે હેડ હેડ ઘેર જઈને જોઈએ.
જોડો પાવડો લઈ લઉં છું.
પાવડો તો લઈ જ લેવો પડશે કે તાણ ઓય હું કરવા મેકવાનું છે, ઓય કુના ઓલે મેકીને જવાનું છે.
જોડો.
કમલા, વચ્ચે જો અમે કોઈ બોલતા હોય ને એટલે કોઈ લવ લવ ના કરતો, આ તને કીધું કે હા મેકલ લે છે ને એવું બધું.
હા કાકા, ઓમ નહીં બોલું, પણ કહેવા જેવું હોય તો હું 100% કહું.
બધું કહેવા જેવું કહેવાનું, પણ ખાલી મેકલવાની વાતમાં કશું હા ના કરતું, ના મેકલવાની નહીં.
હું એમ જ કહું છું કે તાણ હું મેકલવાનું જ નહીં.
બસ આ રે વાત આપી દો
આવીને ખાઈને ખાવું હોય તો ખાઈને જોય, ચા પીવી હોય તો ચા પીને જોય, પણ જતા રહે. બાકી મેકલવાની નહીં,
બસ. નક્કી એવું ના કહેતો ખાર મેકલ લઈ જેવી કોઈ વાત ના કરતો.
મેકલવાની જ નહીં મારા બુનને.
ઓહો, અને તાર બુનને તો દ્વારકા જોવા છે ને, એ તો હાલ પેલા પેલા કેવું નહીં, એ તો પાછળથી કહેવાનું.
ના કાકા, એવું ના કહેવાય.
ઓહો પાછા એ તો આપણે કહેવા જે આવશે ને તો જ કહેવું કે એ તો દ્વારકા જોવા છે, બરોબર?
હા
એમને પેલા પેલા કયું બોલી ના જતો તું.
સારું, તો બે જણા આવ્યા છે.
હો, બે જણા આયા છે ને, કશો વાંધો નહીં. મેં કીધું હુરો ભાઈ આયા, પણ એ તો કે નહીં આયા.
હા, એ તો ફોનમાં ના કહેતા હતા.
તાણ મેં પાવડો હોય.
હા જો તો પાવડો મેં દઉં છું.
ભાઈ.
આવો.
આવો.
શું જતા રહ્યા યાર?
અરે હેતરમાં કોમ યાર હતું કો.
હા, અમે તો સાંજના આવીને બેઠા છીએ.
તમે આઈને બેઠા હતા પણ તો મારા પેલું શારવાનું ને એવું કોમ હતું કો, એટલે શારા બચતો હતો હું.
હારે બધું જવા દે હળો. આમ ઓણા આયા તા તો અમે.
બોલો, શેમ આયા હતા તે? મોણા આયા છો?
ભોલા આયા તારું.
બરોબર બરોબર. તે ફોન બોન તો કદાચ કર્યો નતો કે અમે ઓણ આપવાના છે? હું
ફોન કીધું કોઈ તમે કર્યો તો પણ કોઈ લાગ્યો નતો ફોન.
ફોન તો ચાલુ જ હોય છે 24 કલાક.
ટાવર નતો આવતો એવું કોઈક બોલતું હતું.
એવું હતું એમ?
ઓહો.
હા, તે શું જ્યાં માર ભાઈ શું જ્યાં તાન?
હુરાબાનું કોઈ કોમ હતું, હું 3 વખત બોલાવા જો તો પણ આયા ના રે.
બરોબર. આ કોણ છે? ઓન કોઈ ઓળખાણ ના પડી.
આ અમારા બાજુમાં જ રહીશ.
એવું છે, બાજુમાં નહીં તો
ઓહો, બાજુમાં.
ઓવા,
તે હગા આમ તમે મોરી છો વણે જિલ્લા ખરા?
અમારે ઘરોમાં તો જેરા જ કે
તો આમ તમને ખબર ખરી કેમ કે આપણે મોરવાઈ વગર વાણા જવાય કે ના જવાય એ ખબર પડે કે આમ?
આમ તો ના જાય મોરવાઈ વગર તો. મેં કીધું મોરવાઈ હોય તો સારું છે. અરે એના કી હું મોરવાઈ ઘેર જોયો તો મોરવાઈ કી કોઈ કોમમાં હતા.
કોમમાં હોય કે ના હોય, તમારે મોરવાઈ વગર હોય કે હવાય?
હા, આમ તો ના આવાય. અરે મને કાળુબા લાયા યાર, કીધું માકી વાળો માંગા છે એટલે મેં કીધું હેલો તાર.
બરોબર. મારો કોક ઠપકો આલવો હોય તો શી રીતના હાલવાનો કયો?
એક વાત તમારી સાચી હોય.
તમારો અવાજ ના પેલા તો જો
એટલે ભાઈ હું ભૂલ કરી આવીને આટા મને કાળુબા કે આપણા આવીએ છીએ. મેં કીધું હેલો તાન જઈને આવીએ.
એ રહ્યા કે મોરવાઈ નહીં ઈવન કોમ છે તો તમારે પેલા પેલા એવું કોણ પડે કે આપણે નહીં જવું.
તમે આટલા ગેડા થયા, આટલી ઉંમર કાઢી, મેં તમને પૂછ્યું કે તમે ઘણા વખત વણમ જ્યાં છો, તે તમે શું મોરવાઈ વગર જેલા છો?
મોરવાઈ તો હોય જ કાંગાથી. અને કાળુબા આ કોણ છે યાર, બહુ બોલે છે યાર, ધ્યાના મોઢે બહુ બોલે.
આ ભત્રીજો.
તમે ના કહે તો હું કહું,
ખોટું પડે આવું ના બોલાય. કોઈ ભાઈ તમારે મારવા તો મારે બીજો ગાય હોય આટલી ધમકી હલાય.
બરોબર છે હગા, મારે તો તમને કશું બોલવું નહીં.
હા
તમે મોરી વણો કરેલો તે તમને ખબર નહીં યાર.
ખબર છે ને?
તાણ પછી તો યાર મોરવાઈ વગર તાણ તમારે પૂછવું ના પડે.
અરે મોરવાઈ મેં કીધું યાર તો હવે તમારે વેવાઈને કીધું મોરવાઈ લેતા કે મોરવાઈ હું 3 વખત ઘેર જો. અરે મોરવાઈ હતા નહીં તો એવું કરે.
બરોબર છે, વાત સાચી છે તમારી,
ના આવે ને તો આપણે જ પાછા પડી જઈએ. મારું તો એવું કેવું છે.
હા તો એના મને એવું કહે 3 વખત મોરવાઈ ઘેર જો તે મોરવાઈ હતા નહીં, એટલે મને કે તમે અંગા ચાલો. મેં કીધું હેલો તાને. અને અમારે ખાસ હારા હારી છે કાળુબા બધોને.
આમ બરોબર છે, તમે આયા છો
એરા મારી કમ્પ્લેન મારા ઘાટ જાય એટલે મારે એના ઘાટ તો જવું જ પડે કે
તમારી બધી વાત સાચી છે. હોબળો હગા, શું નામ તમારું?
ભમરોજી.
ભમરોજી, ભમરાજી.
હા
બધી વાત સાચી છે. આપણે કોઈ છોડીઓનો ઘર ભાગવા બેઠા નહીં અને મારા છોડીના પહેલી દિવાળી છે.
હા બરોબર.
હવે મારા ભૂમિકાને ખરા ને મેં, મારા છોડીનું નામ ભૂમિકા છે.
ઓવા એવું.
મારી ભૂમિકાને મેં એટલો ખર્ચો કરીને ભણાઈ છે ને તે ના પૂછાનો ખર્ચો કર્યો છે. આ બાલે જતા રે એટલો ખર્ચો કર્યો છે મેં તાણ.
એવું.
અને ઓહન છોકરો છે ને તે દારૂ પીવે છે.
હા શું દારૂ પીવે છે?
અરે દારૂ યાર, મને સમાચાર મળ્યા છે દારૂ પીવે છે. અને મોરભાઈ તો ખુદ પાડી ગયા હતા, સિગરેટો પીતા યાર. આમ
શું કરવો પીવે દારૂ?
એ તો ભમરા, એમાં શું હતું ભમરાભાઈ તમને કહું, એ તો કોક છોકરો અંગાત જો એમ કે ભાઈ બંધો અંગાતી તે એ દાડો એમ કે થોડું પી જોય છે.
હા, એ તો એક દાડો તો ચાલે હું તમે યાર.
પણ મારા કાકાને બે વખત અમાસાર મળ્યા છે યાર.
બે વખત મળ્યા હગા.
એ તો હું તો હતો નહીં, હું વાત ને તો ખબર પડી જ એ વખત હોય.
આવું યાર મારે ભણી ગણેલી છોડી છે. હવે આવા દારૂડિયા માણસ અંગાથી હું મેકલું તો આ કોઈ સારું લાગે?
તે અમે શું કર્યું કયો?
આમ કરવાનું તો કોઈ નહીં. હોભળો, જો પહેલી તો વાત એક મુદ્દાની,
મને તો એવું થાય છે કે ભોળામાં પથ્થર એનું ભોળું ફોડી નાખું એવું થાય છે.
પહેલી તો એક વાત મુદ્દાની ભમરાજી, પહેલા તો તમે મોરવાઈ લાયા નહીં, એ મોટી ભૂલ છે કે નહીં?
હા હા, એ તો સર
હવે મારા મોરવાઈ વગર છોડીને મેકલાય?
તો તમે કયો એમ કરીએ, બીજું શું કરીએ? અને ચોરીને આવી ઘર ના ભગાય, એ તો ભૂલ તો હોય.
હું કહું કઈ દેજો નહીં મેકલવાની, કઈ દેવાનું કેવું હોય
જો હોભળો ભમરાજી, આમ તો મેકલો હતો બરોબર છે બધી વાત, પણ મારે ભૂમિકા ઇન માં આ બધા ત્રણ દાડા ત્યાં દ્વારકા જો હશે, લેસ ઘરી જઈ છે.
હા, લક્ઝરી લઈ શું જોયું વેવણ બધો.
વેવણ એ તમારે વેવણ થાય ને મારા ઘેરથી ને બધો જો હશે દ્વારકા.
હો
અમે દ્વારકાથી આવું ગ એટલે મેકલું પછી.
હા,
ના કાકા
અમે તો એ રેસું નહીં, તમને છે રીતના હું તૈયાર કરીને મેકલું.
એ વાત ના કરતા, પછી કહેતા ના.
તેવું કરશું કયો અમુક આળું બધાને.
હવે તમારે કશું કરવું નહીં, તમે વહીથી ઘેર જો અને ઘેર જઈ અને બીજા વખત આવો ને એટલે ભાઈ પેલા અમારે મોરભાઈને લેતા આવજો.
હા, એટલે શું કરશું તાન?
તે
ગડબોડા બહાર તો શું નહીં, અમે તો જો છે દ્વારકા ભૂમિને તો
સામનો જ ભૂમિને દ્વારકા ત્રણ દાડા છે.
ત્રણ દાડા થયા આજ તો, ત્રણ દાડાથી દ્વારકા જો હશે.
તે તો આવતો રહ્યો પાછો.
આવતો રહે આજ વધુ બોલ આવતો રહો, પણ તમને શું બિહાર રાખવું હોય?
તે તો વાંધો નહીં, અમે રીએ લઈને જ જવું.
ના તમે જો ઘેર જ બરોબર, અને તમે કાલ બાલ આવજો, કાલ ધનતેરસ જેવું સહજ અમે તે હુરાભાઈ લેતા આવજો. હુરાભાઈ વગર અમે હું મેકલું નહીં જુઓ.
આમ તો હું હુરાબા પાસે તો જોતો ત્રણ વખત, પણ એ રહ્યા ના કહેતા કે મારો કોમ છે એટલે આયા ના. એટલે હું કીધું આજ બાર જ છે, વાઘ બારસ, તે કીધું વાઘ બારસ નું વણું કરી આવીએ.
એ ઓમાય વાઘ બારસની હું છોડીને મેકલો તેના. અને જો મેન તો વાત એ રહ્યા કે હુરાબા વગર તો હું મેકલું જ નહીં,
બસ વાત તમારી સાચી હો.
આ તો મારે બનવાન થાય યાર,
લેડો તાર શું કરશું? અને ના રવાય વે ભાઈ, રવાતું હવે ભાઈના ઘેર યુવાન જમાઈ રહ્યું.
અને તો મારા કાકો કીશે ને કે મેકલવાની જ નહીં, મારે તો મારે એવું છે, મારી બુનને મેકલવાની નહીં.
બરોબર? એટલે તમે બે હાસવીને ઘેર જતા રહો, ખોટું ના લગાડો અને જતા રહો ને આવો ને એટલે મોરવાઈને લઈને આવજો.
લેડો તાન
કમલેશ કુમાર આબા જાઓ, વાત કહું.
બોલો.
જો માણસ પાત્ર છે ને ભૂલ ને પેલી એ છે, માણસ થી ભૂલ થાય, એમાં આવા આપણા હોવરનો સંબંધ ના બગાડવાનો હોય.
સંબંધ નહીં બગાડવો મારા, પણ મારા કાકાએ બે વખત એ સમાચાર આપણે પૂછો.
એ તો છોકરું છે તે કઈ કાઢ
એ તો ભૂલ એવી જેની જેની ભૂલ તો થઈ જાય.
થાય.
એ તો મારે કશું કહેવું ને, મારા કાકો કે ખરું બરોબર,
એ તો મેં કીધું યુવાન મારા
અમે ઘર ના બગાડ, અમે છોડી
ભૂલ થઈ બરોબર થઈ, એનો સોરી માફી માગી લીધી બરોબર,
જે.
અમુક પીવો તો ઓ તમારે જમાઈ પીવો તો મને કહી દેજો બસ.
પણ કહેવાનું મારા કાકો કશી જે કરવું હોય.
હા, એ તો વાંધો નહીં, પણ તમે પેલા મોરભાઈને ખાસ લેતા આવજો
હા, જવાબદારી મારી ભાઈ, અમુક હું લઈ જાઉં છું, મારી જવાબદારી.
તમે. સારું, બરોબર ભમરાજી, એ તમારી જવાબદારી, પણ મોરભાઈ વગર તો હું મેકલું જ નહીં અમાય, એટલે તમે મોરભાઈને લઈને જ આવજો.
હા, કશું વાંધો નહીં. હા, રેડો.
અને મારા ભૂમિની રાતે આવી લે હું.
હા હા
હો,
ભૂમેલે આવી જાવ તો ફોન કરજો તાણ.
એ તો વાંધો નહીં, મારા ભૂમલીને આવશે એટલે હું તો
તો આમ તો હવારે અમે મોરવાઈનું લઈને આવશું.
તઈ તાર સવારે મોરભાઈ લઈને આવજો. ભૂમિને નહીં આવે તો હું હેલિકોપ્ટર લઈને લઈ આવ્યો ભૂમલીને, પણ તમે મોરભાઈ લઈને આવજો.
હા, લેડો લેડો.
હો, હાર આવજો.
હા, આવજો તાન.
હા, રાગ રાગ જતા રહો હાસવીન, ખીલી ખટકો થાય ના. જો તને તો ખબર નહીં પડતી યાર, તું બોલે તો વાત સાચી.
હું બરોબર બોલો છું કાકા.
તો આપણે કેવું પ્લાન છે મારા પાસે, લાકડી બાઘના નાપમાં નખવાનું, છોડી નહીં મેકલી, પણ અમે આપણા પાસે છોડી નથી એટલે તો મેન મુદ્દો હતો જ.
અને પેલા કહેવાય ના કેવું થાય,
હા, એવું કહેવાય ના. આ તો હું છે યોન મનમાં ખોટું લાગે ના, અને આપણો કોમ લેવાનું છે. હમણાં ફોનમાં વાત તો થઈ હતી હુરાભાઈ કે મેકલવાય નહીં
ઈવોને કે ઈવોને ખબર છે આ અચાનક આયા છે ને પેલા એવું કહે છે કે હુરાભાઈની ત્રણ વખત જોતો હું, કશું વાંધો નહીં, જવા દો,
તાણ. એ તો કશો વાંધો નહીં, હુરોભાઈ આવીએ નહીં કે આપણે ભૂમિને મેકલવીએ નહીં પડે ભાઈ, હુરોભાઈ આવે જ નહીં, બરોબર?
મેં કરી જ નહીં, હું તો એમ જ કહું છું નહીં આવું,
એટલે તું ચિંતા કરીને મને બોલવામાં બગાડાય ના કદી, બરોબર?
ના ના બગાડે, આ તમે કરો એ ખરું.
એ તો તારા નહીં ટેન્શન લેવાનું. તું હેડ પેલી ગાયન પોણી પોણી પી દેજે.
મને તો કાકા વીરી આવી હતી ને પથરો મેલો વીરી ચડી હતી, પેલો બાજુવાળો તો શું ગરમ થઈ ગયો હતો
રી ના ચડાવવાના, ખબર નહીં પડતી. આ મેં કીધું એ રી એ તો ભમરોજી હતા, એવાની પોખો ભાઈ નાખવાની હતી, પણ શું કરે, પેલા પેલા બગાડાય ના કર, નકી એ પોખો એ ભમરાની પોખો ભાઈ નાખું તો ઉડીએ ના આગળ.
એ બામરોજી ભાઈ જ નાખો, પણ બધું વધારે બોલ્યા હતું. આ તો તઈ તો ઠંડુ પાડી નાખ્યું કે એટલે હું એ જ ના બોલ્યો, કીધું જવા દે.
એટલે આ તો હું છે, મેં કીધું ના કે હાથને મારવાનો ખરો, પણ લાકડી ભાગના મારવાનો,
હવે એ બુદ્ધિ દોડાવો,
એ જ કરવાનું. જા હેડ, તું ગાય પૈ નાખ હેડ, હું આ થોડું ઊંઘી લઉં.
આ હું પૈ કાઢું હેરો.
લાય ઘેરે નહીં જવું હોય સીધો હુરાબા પાસે જવા દે, નકર પેલા તો નહીં મોકલે, મને નહીં લાગતું કે મોકલે. આ પેલા હું ના કહું છું કે તું નાટક કરે ને લે, આ બધો કરે ને તો એ નાટક કરે છે, એને ખબર જ નહીં પડતી. કેટલા વખત કહેવાનું નહીં.
અને જોકા આ તો રાજા સાહેબ ઊંઘ્યા છે, હે ખો ખો કરે છે. હાગું કરાવવું હતું તાર જો કાળુભા હેડજો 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 કરતા હતા. આ લેવા જવાનું ઓણ હતું તાણે નહીં આવતા. અરે હુરાભાઈ,
હા,
સેવી ઊંઘો આવું તમને તો યાર.
શું કરે કાળુબા? જો કા વાયરો છે, આ મસ્ત ઊંઘ આવી ગઈ છે.
હું વાયરો આવે છે યાર.
બોલો, શેમ આબા ગાબા પડે?
આ દિવાળી નહીં આવતી તો ઓણ નહીં જવાના પર પેલા ગઢબોરામાં બાયડીને લેવા.
ઓવા ઓવા. ભાઈ, એ તો એ તાર છોકરાએ કોક શું કર્યું તું?
આમ જો હુરાભાઈ, હું તમને કહું, આમ છોકરું છે તે તો ના સમજમાં કઈ કાઢ્યું હોય છે.
કઈ નાખ્યું?
તે મારા હું તો જોવો યાર, હું ઇજ્જત વાળો માણસ છું યાર.
વાત હાચી છે.
તો પસ્તાણી યાર.
તે લઈ આવો કે તે તમે
અરે હું તમે લઈ આવો યાર, મોરવાઈ વગર છે એવી રીત જવાની યાર.
તે શું કીધું? હમણાં ફોન કર્યો હા કે છોડીને?
હું શાથી કરું? તમારે તમે મોરવાઈ તમારે કરવાનું, મારે કરવાનું યાર.
તો મારા ફોન આવ્યો તો તમે બે કોક બે જણા જ્યાં હતા ને?
ઓય તો અમે ભમરો ભાઈ બે જાતા, એટલે કીધું અમે જઈએ વળી, એવું કેવું થાય મોકલું તો લેતા આવીએ.
ઓવે.
પણ ઘેર નતો, ભૂમિને જોલો હતો, દ્વારકા જેલો હતો.
એ ભૂમલીને તો કદી ખાસી પબ્લિક જઈ હતા.
લક્ઝરીમ જોવા છે એમ કહેતા હતા વેવાઈ.
તે વેવાઈનું કેવું થાય છે?
વેવાઈ એમ કહેતા હતા કે મોરવાઈ વગર નહીં મોકલું.
તો મારા ફોન આવ્યો તો ઓણા આવ્યા છે કે બે જણા?
ઓ અમે જાતા.
તમે તાર જી આવજો યાર, મને પૂછ્યા કે તમે જી આવ્યા છો ને હવે હું પાછો આવું, મારી આબરૂ જાય યાર. આ તો મોરવાઈની આબરૂ તમે કાઢી.
વાત હાચી છે, પણ હું કરશું હુરાભાઈ યાર, આબુ તો પડશે કે યાર.
હું નહીં આવું, તમે તારે ભમરો પણ બે જણા જી આવો છો, હું નહીં આવું. કારણ કે યાર ઈ કણે મારી આબરૂ જાય ને ઓય કણે મારી આબરૂ જાય. મોરવાઈ વાન તો વખવાઈ જાય યાર.
વાત હાચી તમારી, પણ આમ ભૂલ થઈ ગઈ, એમ હું કરશું કયો?
હું નહીં આવવાનો, તમે તાર તમારીથી લાભીએ લાવો, ના લાભીએ તોય કોઈ નહીં.
હુરાભા કહેતા હોય તમારો પગ દબાવું યાર, પણ તમે યાર
મારા કોઈ પગ દબાવવા નહીં, તમે તાર તમારીથી લઈ આવો છો.
આવું ના કરો યાર. મારા છોકરાની જિંદગી યાર, તમને ખબર તો છે અમે ખર્ચો કેટલો કરે છે એના પાછળ યાર.
ખર્ચો કરે તો હો રાખવી પડે કે ખર્ચો કરે હોય તો?
વાત સાચી સુરાભાઈ, પણ આબુ તો પડશે કે યાર. આમ તમે મોરવાઈ થઈને આવું કરો છો યાર, ના ચાલે કે.
આ તમે પહેલા જાય મને કીધું હોત તો હું ના આવત. આ તો એકલા એકલા નાઠા જ્યાં છે લેવા.
તો મેં કીધું તમારે કોઈ કોમ હ એટલે તમે નહીં આવો.
હું નહીં આવવાનો, તમે તાર ગમે તે કોકને લઈને જજો છો.
અરે હું હુરાભાઈ તમે યાર આવું કરો છો યાર.
હું નહીં આવવાનો, તમે તાર જજો હો.
કહેતા હોય તો પગ દબાવું યાર,
મારા કોઈ પગની જરૂર નહીં, તમે તાર હાસવીને ઘેર હેડવાન કરો. આમ હું નહીં આવવાનો.
તે તમે નહીં આવો તાર.
જો
પણ 5 મિનિટ થયા હુરાભાઈ, આપણે ખાવાય છો રહું છે.
મારી ઇજ્જતના કોકરા થઈ ગયા 5 મિનિટમાં. પેલા જહાય ભાઈને મને ધમકાયો છે ફોન ઉપર.
હું આવો બોલો છો યાર તમે.
એમ નામ તાર મને હમાસાર મળ્યા છે.
હું નહીં આવવાનો, તમારે હાથ જોડું પણ હું નહીં આવું ઈ કણ જો.
હુરાભાઈ, હું તમારા પગ દબાવું પણ તમે યાર આવજો.
તમે તાર હાસ્યો ના આવા કાળુભા, તમે હેડવાન કરો હોળો. હું નહીં આવવાનો.
હું યાર, તમે તો માણસ છો યાર.
જોડો, હું નહીં આવવાનો.
શું કરશું તાન? તો તમે નહીં આવો?
હું નહીં આવવાનો જો.
કાલ આવજો કે યાર,
ના ના ના,
વાર નહીં થાય.
હા સુન જો. મને કેવા રહ્યા નહીં ને અમે આયા છું હુરા પૈ પગ દબાવા. આ તો હુરાની આબરૂ કાઢવા બે આયા છે. તમે ત્યાં લઈ આવજો છો. ઓય મને કેવડાવવા આયા છે. મને અમે ઘેર જવા દે હેડ આમ.